કોટેશ્વરના માનશ્રી દિનેશગીરી બાપુ દ્વારા શિવરાત્રિની શુભકામનાઓ પાઠવાઈ. કોટેશ્વર માનશ્રી દિનેશગીરી બાપુ દ્વારા જણાવાયું કે આજે શિવરાત્રિ મહાન દિવસ કહેવાય. ભગવાન દેવાધિ મહાદેવનો મહાશિવરાત્રિનો દિવસ છે અને આ ભારતના પશ્ચિમ છેડા ઉપર આવેલું પ્રાચીન મંદિર છે કે જે ત્રેતા યુગના વખતમાં રાવણને અમર થવા લિંગ આપ્યું. એ લિંગ અહીં રાવણ પાસેથી છોડાવી અને કોઠી લિંગ બની ગયા હોય એના ઉપર કોટેશ્વર નામ પડ્યું. અને આજે મહાકુંભનો છેલ્લો દિવસ છે, એમ અહીં દર વર્ષે મહાકુંભ માણી શકાય એમ છે, કારણ કે સિંધ નદી સાગરનો એ સંગમ છે અને ત્રીજું આપણું નારાયણ સરોવર છે, એના ઉપર ભગવાન શિવ બિરાજમાન છે. એટલે અહીંની યાત્રામાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની ગતિ મળે એવો તીર્થ છે અને આજના દિવસે આ તીર્થ ઉપર આવવાથી દરેક ફળ પ્રાપ્ત થાય છે અને કોટેશ્વર મહાદેવને પશ્ચિમ છેડો કહેવાય છે અને પવિત્ર તીર્થ પર બધા ભક્તોને મહાશિવરાત્રિની શુભકામના. અને ચાર ધામની યાત્રામાં કોઈ ધામની યાત્રા બાકી રહી ગઈ હોય તો ભોળાનાથના દર્શન અને સ્નાન કરવાથી ચારે ધામની યાત્રાનું ફળ પ્રાપ્ત થાય છે.
કોટેશ્વર મહંત દિનેશગીરી ગુરુ ગંગાગીરી. આજે આમ તો મહાન દિવસ કહેવાય, ભગવાન દેવાધિ મહાદેવનો મહાશિવરાત્રિનો દિવસ છે અને આ ભારતના પશ્ચિમ છેડા ઉપર આવેલું પ્રાચીન મંદિર કે જે ત્રેતાયુગના વખતની જ્યારે રાવણને અમર થવા માટે લિંગ આપ્યું, એ લિંગ અહીંયા રાવણ પાસેથી જે દેવો છોડાવે છે અને કોઠી લિંગ બની ગયા હોય અને એના ઉપરથી કોટેશ્વર નામ પડે છે. અને અત્યારે તો જેમ આપણો મહાકુંભનો આજ છેલ્લો દિવસ છે, તો અહીંયા તો દર વર્ષે મહાકુંભ માણી શકાય, કારણ કે સિંધુ નદી અને સાગરનો એ સંગમ છે અને ત્રીજું આપણું સરોવર છે નારાયણ સરોવર પવિત્ર, અને એના ઉપર ભગવાન દેવાધિદેવ મહાદેવ અહીં બિરાજમાન છે. એટલે અહીંની યાત્રા એટલે ધર્મ, અર્થ, કામ અને મોક્ષની ગતિ મળે એવો પ્રાચીન તીર્થ છે. અને આજે તો મહાન પર્વ છે. આજે શિવરાત્રિના મહાદિવસે ભગવાન દેવાધિદેવની મહાઆરતી તેમજ આજે ભંડારાનો પણ પ્રસાદ ચાલુ છે. અને આજના દિવસે આ તીર્થ ઉપર આવવાથી દરેક વસ્તુની એમ કે ફળ પ્રાપ્તિ થાય આવું મહાન તીર્થ છે. તો પશ્ચિમનો ભગવાન કોટેશ્વર મહાદેવ એટલે પશ્ચિમનો છેડો કહેવાય. ભારતની શરૂઆત કઈ કે ભારતનો છેલ્લું આપણું ગામ કહેવાય. તો આ પવિત્ર તીર્થ ઉપર યાત્રીને બધાને મહાશિવરાત્રિની શુભકામના. અને આ યાત્રા સ્થળ આપણું ચારે ધામની યાત્રા કરવા ગયા હોય એમાં કોઈ તીર્થ આપણાથી રહી ગયું હોય જાણતા અજાણતા, તો ભોળાનાથના દર્શન અને સરોવરનું સ્નાન કરવાથી ચારે ધામની યાત્રાનું એ ફળ પ્રાપ્ત થાય છે. અને એક આપણું હિંગળાજ માતાજીનું મૂળ સ્થાન પાકિસ્તાન બલુચિસ્તાનમાં આવેલું છે. અગાઉના જમાનામાં વાણમાં બેસીને કોટેશ્વર જૂનામાં જૂનું બંદર હતું, ત્યાં યાત્રા કરી પાછા આવે એટલે અહીંયા એક છડી રાખી અને એક છાપ લેતા આગળના જમાનામાં કે મારી ચાર ધામની યાત્રા પૂરી થઈ. ભાગલા થઈ ગયા પછી બધું આવવા જવાનું બંધ થઈ ગયું. નકર કોટેશ્વર મોટું ગામ હતું, અન્નક્ષેત્ર, ધર્મશાળા બધું અહીંયા હતું.
અત્યારે બધું ત્યાં નારણસુરમાં પણ સુવિધા થઈ ગઈ છે અન્નક્ષેત્ર ધર્મશાળાની. અહીંયા બોર્ડરની સાહેબે પૂરી ભારત રૂપે આપણે બીએસએફ અહીં બિરા રહે છે, આપણા બોર્ડરની રક્ષા કરે છે અને એના અને આર્મીની સહયોગથી આજે ભંડારામાં પણ ખૂબ એણે સહયોગ આપ્યો છે. અને અવારનવાર જ્યારે પણ આપણે આ મંદિરનો કોઈ પણ ઉત્સવ હોય, શ્રાવણ માસ હોય કે અન્ય કોઈ પણ ઉત્સવ હોય, ત્યારે ખૂબ જ એનો સહયોગ મળ્યા રાખે છે. તો આવીને આવી બધાને ભગવાનની શુભકામના. બોલીએ કોટેશ્વર મહાદેવ કી.